ધાનેરામાં હુસેની ચોકમાં થાળી અને ભીલવાસ વિસ્તારમાં રામધૂન બોલાવી નગરપાલિકાની કામગીરીને લઈ સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. ધાનેરામાં ચોમાસા દરમિયાન નગરપાલિકાની કામગીરી અનેક સવાલો ઊભા કર્યા છે. ન ક્યાંય સારા રસ્તા છે, ન ક્યાંય ગટર લાઇન પરફેક્ટ છે કે ન વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા. પરિણામે નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હુસેની ચોક ખાતે સ્થાનિકોએ થાળી વગાડી પાલિકા સામે વિરોધ નોંધાવ્યો હતો. વારંવાર રજૂઆત છતાં કોઈ કામગીરી ન થતાં સ્થાનિકોએ આક્રોશ પાલિકા સામે વ્યક્ત કર્યો હતો.
આ નગરપાલિકા વાળા કોઈ સુનતા નથી અમારી. 4-4 5-5 મહિના થઈ ગયા, પોણી ચાલે ઘરના આગળ પાંચ પાંચ જણા ઘરમાં બેમાર પડ્યા, પણ આ નગરપાલિકા વાળા કોઈ વાત અમારી માનતા નથી. શું કરવાનું હવે? હે ગટર લાઈન ભરેલી પડી, ઘરમાંથી બહાર નથી આવડાતો અને કચરાનો ટ્રેક્ટર નથી આવતો. કચરાવાળા આવે તો પૈસા માગે.
3 મહિનાથી નગરપાલિકાને અપીલ કરી, નગરપાલિકાવાળા કોઈ ખબર લેતા નથી. રસ્તા ગંદકી આખી ભરાયેલી પડી છે. ઘરમાં પાંચ પાંચ માણસો બીમાર, મજૂરિયા માણસ મજૂરી લાવીને બચાથી બીમારી હટાવવા અમે આ ખાડે સંભાળતા નથી. અમે આજે એટલે વિરોધી પાર્ટી ઉઠાવવી પડી અમારે.
અંદર બીમાર છે અને અહીંયા આગળ કોઈ કચરાવાળા આવતા નથી. આ છેલ્લા 3 વર્ષ પહેલાં એક સાહેબ અમારા હતા, એ વખતે કામ સારું થતું હતું. આ સાહેબ આવ્યા એના પછી કોઈ રજૂઆત સાંભળતા નથી. આપણે ચીફ ઓફિસરમાં એ છે કે તમારે જ્યાં જાઓ ત્યાં કલેક્ટર સુધી જતા રહો, જેમ થતું હશે એમ થશે, આવી રીતનો જવાબ મળે છે અમને. તો આનો સાહેબ અમારો આગળ સુધી કલેક્ટર સાહેબ રજૂઆત છે કે અમારે ધાનેરા હુસેની ચોક વિસ્તારમાં તાત્કાલિક આવી અને ધોરણે અહીંયા સાફ સફાઈ થવી જોઈએ.
બીજી તરફ ભીલવાસની આસપાસ પણ આ જ દશા છે. 5000 કરતાં વધુ લોકોનો વસવાસ છે આ વિસ્તારમાં, છતાં પાલિકા સુવિધા આપવામાં નિષ્ફળ જતા લોકોએ પાણીમાં ઊભા રહીને રામધૂન બોલાવી હતી. 2 માસથી વરસાદી પાણીની સાથે ગટરના પાણી ભરાયેલા છે. વિસ્તારમાં પાણીજન્ય રોગચાળાનો ભરડો છે. અનેક બાળકો અને નાગરિકો બીમારીમાં સપડાયા છે. પાણીમાંથી સ્થાનિકો ચાલવા મજબૂર છે. પાલિકા ફોટા પાડીને કામગીરી કર્યાનો સંતોષ માને છે, પણ નક્કર કામગીરી ન થતાં સ્થાનિકો અને આ વિસ્તારની દશા અને દિશા ખરાબ છે.
કેવી રીતનું હેડે? છોકરોના પગમાં ખાજ આવે, છોકરોના પગમાં આખા ચોબડા આખી લૂસાઈ ગઈ પગના. બાળ મંદિરે છોકરો ને એની સ્કૂલમાં આજ 15 દિવસથી ઘરે બેઠા છે. બાળ મંદિરમાં મિલતા નહીં ને એના છોકરા છે લપસાઈને પડી જાય, હાથ પગ ભાગી અને ઘરે આવે. અમારો કોઈ પાણીનો નિકાલ આવતો જ નથી. નગરપાલિકાવાળા કોઈ કશું જ કામ કરતા જ નથી. અમારા મેન
પાણી ભરેલું છે, પણ કે કેમ હેડે, કેવી રીતે હેડે? પણ અમારા નગરપાલિકા કોઈ અમને વાત નહીં હોભળતા. પહેલાં અમારે 10-15 વર્ષ પહેલાં બધું થતું હતું, પણ હવે કંઈ થતું નથી. અને અમે પાણીમાં હેડે, અમારા છોકરા પગ ખડી ગયા હે હાવ, અને ગતું બીમાર પડે. અમારે એક તો ધંધો નથી, એક અમારે ધંધારો કોઈ પેલું નથી, તોય બી છોકરાનું દવાખાનું અમારે ભરવું.
પાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં ઉડાઉ જવાબ આપવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે પાલિકા ક્યારે પોતાની જવાબદારી સમજી કામગીરી કરશે એ કહેવું જ મુશ્કેલ છે.